સ્વાગત છે તમારો અમારી ચેનલમાં. આજે તારીખે છવ્વીસ અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ બપોરના, તો આવનારા દિવસોમાં કયા વિસ્તારમાં થશે માવઠું તેમજ સાથે સાથે તાપમાનનો પારો કેટલો ઊંચો રહેશે, આ ઉપરાંત ઝાકળને લગતી સંપૂર્ણ વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, તારીખે છવ્વીસ એપ્રિલ અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો વાદળછાયું વાતાવરણ સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારમાં જોવા મળશે, જેમાં ભાવનગર, જૂનાગઢની આસપાસ તેમજ સાથે સાથે સુરેન્દ્રનગરની આસપાસના વિસ્તારમાં વાદળો જોવા મળશે. તમે અહીં જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો રાજસ્થાન અને ગુજરાત બોર્ડરના વિસ્તારોમાં પણ વાદળો સારા એવા જોવા મળશે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. રાજપીપળા આસપાસના વિસ્તારોમાં પવનની વાત કરીએ તો પવન મુખ્યત્વે પશ્ચિમનો જોવા મળશે મિત્રો, તારીખ છવ્વીસના રોજ. ત્યારબાદ મિત્રો, સિત્યાવીસ તારીખ અને બપોરના તાજા હવામાન સમાચાર જોઈએ તો સવારના સમયે સિત્યાવીસ તારીખના રોજ સારી એવી ઝાકળ જોવા મળશે, જેમાં વેરાવળ તેમજ જૂનાગઢની આસપાસના વિસ્તારોમાં તેમજ સાથે સાથે જામનગર, દ્વારકાના વિસ્તારોમાં ઝાકળ જોવા મળશે. પવનો પશ્ચિમની હવાને લીધે આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીએ તો સિત્યાવીસ તારીખ બપોર બાદ છે વાદળછાયું વાતાવરણ દરિયાકાંઠાના વિસ્તારોમાં, જેમાં જૂનાગઢ, ઉના તેમજ ભાવનગરના વિસ્તારોમાં જોવા મળશે. આ સાથે સાથે જ સુરતના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ મિત્રો, માવઠાને લગતી મહત્ત્વની વાત કરીએ તો એક પશ્ચિમી વિક્ષોભ છે એ પૂર્વ તરફથી આવી રહ્યું છે અને સાથે સાથે પશ્ચિમના વિસ્તારોને અસર કરતું જોવા મળશે, જેમાં ખાસ કરીને અસ્થિરતા જોવા મળશે રાજસ્થાનના વિસ્તારોમાં તેમજ પૂર્વ મધ્યપ્રદેશના વિસ્તારોમાં અને આ ઉપરાંત પશ્ચિમ રાજસ્થાનમાં પણ માવઠાનો વિસ્તાર છે એ જોવા મળી શકે છે. અને સાથે સાથે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના વિસ્તારોમાં જેમાં ખાવડા તેમજ ગાંધીધામ, આ ઉપરાંત પાલનપુર, મહેસાણા વિસ્તારમાં, રાધનપુર વિસ્તારમાં, કડી વાવ વિસ્તારમાં, અમદાવાદ સહિતના વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ અને ઘણા વિસ્તારમાં છે એ સામાન્ય ઝાપટા જોવા મળશે તારીખ બેના રોજ. ત્યારબાદ આપણે ત્રણ તારીખની વાત કરીએ તો ત્રણ તારીખના રોજ પણ આ મજબૂત પશ્ચિમી વિક્ષોભના અસર હેઠળ છે અસ્થિરતાના હિસાબે ઘણા વિસ્તારોમાં માવઠું જોવા મળશે, જેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશના મોટાભાગના વિસ્તારોમાં છે એ ઝાપટા અને ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. આ ઉપરાંત છે એ પૂર્વ કાંઠા તરફ નજર કરીએ તો ખાસ કરીને ઓરિસ્સા તેમજ આંધ્રપ્રદેશના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળશે. જ્યારે આપણે સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતની વાત કરીએ તો ખાસ કરીને કચ્છ અને પાકિસ્તાન બોર્ડરની આસપાસના વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ અને ગાજવીજવાળો વરસાદ છે એ જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે ચાર તારીખની વાત કરીએ તો ચાર તારીખના રોજ પણ સારું એવું વાતાવરણ છે એ અસ્થિરતાને લગતું જોવા મળશે, જેમાં ખાસ કરીને પાલનપુર તેમજ મહેસાણા, આ ઉપરાંત કચ્છના વિસ્તારોમાં, રાપરમાં, અમદાવાદ સહિતના વિસ્તારોમાં છે એ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. જોકે સૌરાષ્ટ્ર ગુજરાતમાં આ પશ્ચિમી વિક્ષોભની સામાન્ય અસર થશે, પરંતુ રાજસ્થાનના વિસ્તારમાં બહુ ભારે માવઠું જોવા મળશે, જેમાં વરસાદ છે એ ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ મિત્રો જોવા મળશે. આ ઉપરાંત સિંધના વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ અને ઝાપટા જોવા મળશે મિત્રો, તારીખ બે, ત્રણ અને ચારના રોજ છે એ ભારે માવઠાની અસર છે એ જોવા મળશે, જેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને સામાન્ય અસર છે એ સૌરાષ્ટ્ર ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે. આ બાદ પણ એક પશ્ચિમી વિક્ષોભ આવી રહ્યું છે, જેના પર છે એ હાલ નજર રાખવી જરૂરી છે. આ પશ્ચિમી વિક્ષોભ પણ ધીરે ધીરે છે એ પૂર્વ તરફ ગતિ કરશે અને જેના હિસાબે ફરીથી માવઠાનો માહોલ જોવા મળશે. તેને લગતી વાત છે આવનાર વિડીયોમાં તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી રજૂ કરતા રહેશે. મારા અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.